બોડેલીના અલી ખેરવા MDI સ્કૂલ પાસે પીવાના પાણીનો વેડફાટ. ચાચા ગામ પાસેથી આવતી પીવાના પાણીની મેન લાઇન ફાટી જતા પાણીનો વેડફાટ થયો છે. એક તરફ બે બેડા પીવાના પાણી માટે લોકોની હાલત કફોડી, તો બીજી તરફ પીવાના પાણીથી તળાવ ભરાયા છે, જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છે. ગ્રામ પંચાયતને વારંવાર રજૂઆત છતાં કોઈ કામગીરી ક- કરવામાં આવતી નથી તેવો ગ્રામ પંચાયતના સદસ્યનો આરોપ. છેલ્લા છ મહિનાથી થતા પાણીના વેડફાટને લઈને ગંદકીનું સામ્રાજ્ય. તો આવો આ અંગે શું કર્યા છે હારૂનભાઈ ખત્રી જાણીએ.
હું તમારી રજૂઆત શું છે, પ્રોબ્લેમ શું છે?
આ MDI સ્કૂલની આગળના ભાગમાં મેઇન રોડ પર ચાચકથી મેન પાણીની લાઈન આવતી છે ને, ફાટી ગઈ છે અને અમે છ મહિનાથી આ ફાટી ગઈ છે. વારંવાર રજૂઆત કરીએ છીએ પંચાયતની અંદર, સરપંચમાં. હવે સરપંચની અંદર છે કે ગંગાબેન રાઠવા અમારે છે, હવે એમનો ઘરવાળા છે તે એમના પતિ છે, તે એમનો બધો વહીવટ કરે છે. એટલે વારંવાર રજૂઆત કરી પણ અમારી રજૂઆત કંઈ સાંભળતા નહીં. અને અહીંયાથી સ્થાનિક લોકોએ લેખિતમાં પણ રજૂઆત કરી છે અને મૌખિકમાં બી રજૂઆત કરી છે. તો ખાલી જ્યારે બી વાત કરી ત્યારે કોઈ કાલે થઈ જશે, કાલે થઈ જશે. આજે છ મહિના થયા, અત્યાર સુધી આ કામ થતું નથી. અને જે પાણીની પીવાનું હાલમાં ઉનાળામાં બધાને તકલીફ હોય છે, એવા સમયની અંદર આ પાણીનો વેડફાટ થાય છે. તો ઘણી વખત એ બી આવીને જોઈ ગયા છે, તો બી એનું કોઈ નિરાકરણ લાવતા નથી.